ઇન્સ્ટાગ્રામની ફેક આઈડીથી એકના ત્રણ લાલચ આપી ઠગાઈ કરવાનો પ્રયાસ કરનાર એક યુવાન ઝડપાયો. સોશિયલ મીડિયા મારફતે લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગ સામે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરી છે. તે અનુસંધાને ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ પર ખોટી આઈડી બનાવી એકના ત્રણ ગણા પૈસા તથા સસ્તું સોનું આપવાની લોભામણી જાહેરાતો મૂકીને લોકો સાથે ઠગાઈ કરતા ઇસમને લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ-ભુજ દ્વારા ઝડપી લેવાયો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. મકવાણાની પોલીસ સ્ટાફ ટીમને પેટ્રોલિંગ દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે ભુજના સરપટનાકા બહાર શાંતિનગર વિસ્તારમાં રહેતા બાવીસ વર્ષીય ફારૂક હુસેન સમાને ઝડપી લેવાયો હતો. તેની તપાસમાં ખુલ્યું કે આરોપીએ રાજેશ નામની ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી ભારતીય ચલણની નોટોના બંડલો તથા સોનાના બિસ્કીટ જેવા દેખાતા વિડીયોઝ પોસ્ટ કરી લોકોને લલચાવતો હતો. આરોપી પાસેથી ભારતીય ચલણની સાચી નોટો, સાઇડ કલર કરેલી કોરી નોટો, ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો, અમેરિકન ડોલરના બંડલો જેવા નકલી નોટો તથા મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આ મામલે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાઈ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ મુજબ કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે લોકોને સોશિયલ મીડિયામાં આવી લોભામણી લાલચો સામે સાવચેત રહેવા અપીલ કરી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.